ભાવનગર મહારાજ 1800 પાદરના ધણી કૃષ્ણપાલજી મહારાજ, જેનું નામ છે કવિ કલાપી, એ કૃષ્ણપાલજી મહારાજ ગોહિલ હતા, રાજપૂત છે અને મૂળ એમની પેઢી ગોલગામથી નીકળેલી છે. ગોલગામના આ પૌરાણિક કથા છે, આ પૌરાણિક ગામ છે. જે આપણી ધરતી પર બેઠા છે ત્યાંના મૂળ એમના વારસા દાદાઓ આવેલા હશે વર્ષો પહેલા. તો હું તમને યાદ અપાવું કે રાજા કેવા હોવા જોઈએ, રાજામાં કેટલો ન્યાય હોવો જોઈએ. અન્યાય, અધર્મ અને અનીતિ સામે જે લડે એનું નામ રાજા છે. બન્યું એવું, 1800 પાદરના ધણી મહારાજ એક વખતે ભાવનગર મહારાજ બહુ દયાળુ હતા. કાંઈક ગુપ્ત ચર્ચા કરવા માટે કરી અને 4-5 પોતાના સેવકો, પ્રધાન, 2-4 કારભારીઓ અને બધાને લઈ અને એક દિવાલ બનાવેલી, વંડો બનાવેલો, એની અંદર કાંઈક ગુપ્ત ચર્ચા મહારાજ કાંઈક કરી રહ્યા છે. બનવા કાળે એવું બને છે, બરાબર સાંભળજો કાન ખોલીને. એ વખતે શિયાળો ચાલે, શિયાળાની ઋતુ, બાજુમાં એક બોરડી વાળું ખેતર હતું, બાજુમાં બોરડી વાળો વગડો હતો, જ્યાં બોરડીઓનું ઝાડું બહુ હતા. શિયાળાની દિવસો ચાલે છે. ભાવનગરમાં એક પ્રજાપતિની દીકરી, પ્રજાપતિની પરિવારમાં એક માતા હતી. રંડાપાનો દીકરાને મોટો કરેલો, મજૂરી કરેલી, ટીબી થઈ ગયેલી, જાન ત્યાં થૂકે વહુને સારું ન લાગે, છેલ્લી ઉંમર, એને સવારે વહેલો રોટલો જ ખાવા જોઈએ, વહુ બનાવી ન આપે, ડોશી બહુ ભૂખાળવી, એટલે વહુને એમ કે બેટા મને રોટલો આલજો, એટલે છૂટામણો વહુ ઘા કરે. એટલે બિચારી ડોશી કંટાળેલી અને સવારે 8-9 વાગે પેટમાં બહુ બળતરા થવા લાગી, એટલે વહુએ રોટલો તો ન આપ્યો, પણ ડોશીમાં બિચારા હાથમાં લાકડી લઈ અને એમ થયું કે લાવો જરાક વગડામાં જઈ અને મોટી ભરી બોર છે એ મારા પેટમાં પધરાવું તો મારા મનને શાંતિ મળે. એટલે ડોશીમાં જે બોરડીનું ઝાડ હતું ત્યાં આવ્યા. એની બાજુમાં તો ભાવનગર મહારાજ બધા બેઠા છે, સભા ભરાયેલી છે, ખબર નહીં વંડો છે, દિવાલ હતી. ડોશીમાને એમ થયું કે પથ્થર મારું, અને કહે છે કે આમ એક પથ્થર મારે છે, એ પથ્થર ડાળને ન વાગ્યો, વચ્ચેથી પથ્થર નીકળી અને સીધા ભાવનગર મહારાજના માથામાં વાગે છે.
હવે મહારાજને પથ્થર મારવો એટલે તો કેટલો મોટો ગુનો કહેવાય, કેટલી મોટી સજા કહેવાય. પથ્થર વાગ્યો, મહારાજ પડી ગયા. જેમ ભમરા મધને એક શરારતી બાલક જેમ પથ્થર મારે અને જેમ ભમરા મધના ભમરાઓ છૂટે એમ ભાવનગર મહારાજના સૈનિકો છૂટ્યા અને ડોશીને કહેવા લાગે, ડોશી તે ગજબ કરી નાખ્યો, ભાવનગર મહારાજને માર્યા છે. હવે ભાવનગર મહારાજને મારવો એટલે તો કેટલી મોટી સજા. ભાવનગર મહારાજના કૂતરાને નો મરાય, હા, એટલું બધું પેલું હતું. હવે ડોશીમાને જેલમાં નાખ્યા. પાંચમો દિવસ ભાવનગર મહારાજને દવાખાનામાં જે વૈદોએ પાટા બાંધ્યા, એ જમાનામાં પાટા બાંધીને મહારાજ પાંચમે દિવસે બેઠેલા. હવે ન્યાય 1800 પાદર નો જ્યારે ન્યાય કરવાનો કોઈ પણ વ્યક્તિનો હોય ત્યારે રાજાને શિરે સ્વાભાવિક જતો. 1800 ગામનો જે ન્યાય ભાવનગર મહારાજ કરતા, પરંતુ આજ તો હવે ન્યાય પોતાનો પોતાને જ કરવાનો છે. એટલે ભાવનગર મહારાજ બેઠા છે, સામે ડોશીમાને બોલાવ્યા અને આજ 1800 ગામ હતા એ બધા ભાવનગરમાં એકઠા થયા છે. લોકોને મનમાં એવું થયું કે આપણો ન્યાય ભાવનગર મહારાજ કરતા હોય છે તો આજ એમનો ગુનો કોઈ કર્યો છે તો લાવો કેવી સજા મહારાજ સંભળાવે છે, એટલે આપણે આ જોવા માટે જઈએ. અને આમે મોટા માણસને ત્યાં કાંઈક હોય ત્યારે વધુ લોકો આવતા સ્વાભાવિક છે. આખું ભાવનગર આવ્યું, ટાંકણી પડે તો અવાજ આવે, હજારો મેદની. ભાવનગર મહારાજ બેઠા છે, વિનુભાઈ પટણી એ વખતે કારબારી, અને ભાવનગર મહારાજના સેવકે ઊભા થઈને કહ્યું કે માં, આજ તમે બહુ મોટો ગુનો કર્યો છે અને આજ પાંચમે દિવસે આ ગુનાની આજ સુનાવણી થાય છે. માં, તમે ભાવનગર મહારાજને પથ્થર માર્યો છે, આની કેટલી મોટી સજા થશે તમને ખબર છે? ડોશીમાં કે બાપુ, સજા તો શું થાય, મને ફાંસી લટકાવી દેવાની છે, બીજું તો શું કરે, અને મારું આમે મોત આવ્યું છે. આટલું કહેતા કહેતા ડોશીમાં રડી પડ્યા. ભાવનગર મહારાજ કહેવા લાગ્યા, હું તમને સજા આપું ને, જે મારે આપવાની છે મારે આપવાની છે, પણ હું સજા આપું એના પહેલા હે માડી, તમને ભાવનગર મહારાજ બે ત્રણ પ્રશ્ન પૂછે છે. બોલો નબા, બોલો બાપ, ગૌ બ્રાહ્મણ પ્રતિપાલક, બોલો શું કહો છો? ભાવનગર મહારાજ કહેવા લાગ્યા, પેલો તો ન્યાય કરતા હું એમ કહું છું કે માડી, તમે મને પથ્થર માર્યો શું કામ? તમે મને પથ્થર શું કામ માર્યો? મેં તમારો કઈ ગુનો કર્યો? અરે બાપા, તમે તો અમારા મા બાપ છો, તમે શું ગુનો કરો? લાખો મરજો પણ લાખનો પાલનહાર ના મરજો બાપા. તો માં, તમે મને પથ્થર માર્યો શું કામ? અને ડોશીમાં રડતા રડતા કહેવા લાગે, બાપુ, હું ફાંસીએ ચડું ને એના પહેલા સાચી વાત કહું કે શું, મેં તમને પથ્થર નહોતો માર્યો. હે, મેં તમને પથ્થર નથી માર્યો.
અરે માડી, આ માર્યો, તમે જો આ પાટો બાંધેલો છે ને. બોલે બાપુ, એ તમને લાગી ગયો છે. તો મેં પથ્થર બોરડીને માર્યો હતો. કે કા, કેમ તમે બોરડીને શું કામ માર્યો? તો કે બાપુ, મને ભૂખ લાગી, રંડાપાનો બાળ દીકરાને મોટો કર્યો, કાલી મજૂરી કરી અને દીકરાને વહુ એટલી બધી નખેજ છે ને કે બાપુ મને રોટલો નથી આપતી, મારે રોટલો ખાવો પડે છે, મારા પેટમાં બાપુ બળતરા થાય ને, પ્રજાપતિની દીકરી છું. પછી બાપુ મારાથી રહેવાનું નહીં ને, એટલે હું બોરડી પાસે આવીને મને એમ થયું કે એક પથ્થર મારું, જો ખોબો ભરી બોરા પડે અને મારા પેટમાં પધરાવું તો થોડું મને મારા પેટને ઠંડક થાય. ઓ માડી, તમે બોરડીને પથ્થર માર્યો? હા બાપુ. હે માડી, તમે બોરડીને જ્યારે પથ્થર માર્યો ત્યારે બોરડીએ તમને બોર કેટલા આપ્યા? બોલે બાપુ, જો બોરડીના થડને જો વાગ્યો હોત ને તો કઈ ખોબો ભરી બોરા પડત, પણ આમ વચ્ચેથી આમ વયો, વચ્ચેથી નીકળી ગયો પથ્થર, એટલે સીધો તમારા માથામાં આવ્યો. તો કે કેટલા બોર ખર્યા? બોલે બાપુ સાચું કહું, ખાલી 5 બોર પડ્યા છે, કારણ કે અમે અભાગ્યા ખરા ને બાપુ, અભાગ્યાના કર્મ સદાયને માટે આગળ ને આગળ હોય, એટલે ખાલી 5 બોર પડ્યા છે. અને ભાવનગર મહારાજની આંખમાં આંસુ આવી ગયા. સાંભળો પ્રધાનમંત્રીઓ, 1800 ગામ સાંભળો, સાંભળો, ન્યાય કરું છું. આ જો ડોશી માએ એક જડ જેવા ઝાડને જો પથ્થર માર્યો હોય અને જડ ઝાડ જો બોરડી ડોશી માને પથ્થર મારવા છતાંય જો 5 બોર દેતો હોય ને, તો ભાવનગર મહારાજ જીવતો જાગતો છે. આજ મને પથ્થર માર્યો છે ને, એટલે જુનાગઢની મજેવડી સહિત આ 5 ગામ ડોશી માને હું બક્ષિસ આપું છું. આ છે ગોહિલોનું હૃદય. કલ્પના કરજો, તમે તમારા આત્માને ખાલી એટલું પૂછો કે જો એક ભાવનગર મહારાજને જો પથ્થર મારવામાં આવ્યો હોય અને જો 5 ગામ દેતો હોય, આ કયો ન્યાય, કેવો ન્યાય, આ કઈ નીતિ? અને આજના રાજકારણીઓ કાન ખોલીને સાંભળો, આજ તમે કયા ન્યાય કરી રહ્યા છો, કેટલો ન્યાય કરો છો? આ છે રાજધર્મ અને આજ છે રાજધર્મ, પીઠ ધર્મ છે. આટલા દયાવાન, આટલા નીતિવાન, આટલા સત્યવાન, આટલા નિષ્ઠાવાન, ગરીબમાં ગરીબની ઝૂંપડીએ ભાવનગર મહારાજ જતા. હું કોઈ વખાણ નથી કરતો. આનું નામ છે રાજા, આનું નામ છે આગેવાન. અને જેનો આગેવાન આંધળો, પછી ગામનો હોય, દેશનો હોય, સમાજનો હોય, જેનો આગેવાન આંધળો એનું કટબ કુવામાં.